રોહિણા ગામે વસુંધરા ડેરીના દૂધના ટેમ્પો ચાલક ઉપર ત્રણ તત્વોએ હુમલો કર્યો. ટેમ્પામાંથી ચાલકને ખેંચી કાઢી ઈંટ પથ્થરથી ઢોર માર મારતા માથાના ભાગે ગંભીર ઈજા. પાડી તાલુકાના રોહિણા ગામે વસુંધરા ડેરીનું દૂધ લેવા જઈ રહેલા ટેમ્પો ચાલકે હાટ બજાર પાસે ઊભેલી મારુતિનો દરવાજો ખુલ્લો હતો, જે બાબતે હોર્ન મારવા બાબતે રોકી બાઇક ઉપર આવેલા ત્રણ ઈસમોએ ઢોર માર મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. પાડી તાલુકાના રોહિણા ગામેથી પસાર થતી વેળા આગળ ટ્રાફિક હોય વસુંધરા ડેરી માટે મરડીઓ પાસેથી દૂધ લેવા જઈ રહેલા અજય રમણલાલ કદવેએ મારુતિનો દરવાજો ખુલ્લો હતો, જે બાબતે હોર્ન વગાડતા પાછળ બાઇકવાળાએ હોર્ન કેમ વગાડો છો તેમ કહી દોડી આવી ટેમ્પોમાંથી ખેંચી કાઢી ચાલક અજય રમણલાલ કદવેને ઈંટ પથ્થરથી ઢોર માર મારી માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. સવારે સાડા છ વાગ્યે રોહિણા બેંક ઓફ બરોડા પાસે બનેલી આ ઘટનામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા ટેમ્પો ચાલકને એકસો આઠમાં પારડી હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાંથી પારડી પોલીસને જાણ કરતાં પોલીસે એકને પકડી પાડ્યો હતો, જ્યારે અન્ય બે ઈસમો ફરાર થઈ ગયા હતા. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હું મારા ઘરથી નીકળ્યો, રોહિણા આગળ આવીને એક મારુતિવાળાનો દરવાજો ખુલ્લો હતો એટલે મેં તેને હોર્ન માર્યો. તો પેલા સાઈડ પર માછલીવાળાને ત્યાં બેસેલા તે મને ગાળ દઈને કહે કે હોર્ન હું કામ મારે? તો મેં તેને એમ કીધું કે તું તને થોડો હોર્ન માર્યો એમ. તો તે મને તે મારા પાસે આવ્યો દોડતો દોડતો, ચાલ તને મેં પછી આગળ બતાવું એમ કહી આગળ આવ્યા. તો પછી મને મેં મેં મારી રીતના ચાલ્યા જ કર્યું. તે લોકો મને ક્રોસ કરવાની કોશિશ કરી પણ મેં ચાલ્યા જ કર્યું. પછી આગળ પેલા બેંકની સામે બીજી વાર ફરી જોઈને આગળ બાઇક ઉપર બે જણા આગળ એક્ટિવા જેવી ગાડી હતી, એક જણો બાઇક બાઇક જેવી હતી. હું મારા ટેમ્પો ટેમ્પો હતો, દૂધનો ટેમ્પો, દૂધ લેવા માટે જતો હતો વસુધરાની. સાડા છની આસપાસ સાહેબ. એ ફ્રેક્ચર છે માથામાં, હવે તો બહુ ગુપત મારશે. અચ્છા, અહીંયા કંઈ પાસળીનું છે, આમ અહીંયા કંઈ ક્રેકનું છે જડબાનું. પોલીસ ફરિયાદ થઈ ગઈ છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.